નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 18મો હપ્તો તારીખ 5 ઓક્ટોબર 2024 અને મહારાષ્ટ્રના વાશીમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે, રિલીઝ કરવાના છે. ત્યારે મિત્રો, તમારે જો ઘરે બેઠા તમારા મોબાઈલમાં જો એ કાર્યક્રમ જ્યારે ચાલુ થાય, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ 18મો હપ્તો રિલીઝ કરે ખેડૂતોના ખાતામાં, ત્યારે મિત્રો તમારે જો ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર લાઈવ તમારે જોવું હોય કે એ કાર્યક્રમની અંદર કોણ કોણ મહાનુભાવો આવ્યા છે, કોણ કોણ નેતાઓ આવ્યા છે અને એ કાર્યક્રમ કેવી રીતે ચાલુ કરે છે અને કાર્યક્રમમાં કેવી રીતના નરેન્દ્ર મોદી સાહેબ 2000નો 18મો હપ્તો રિલીઝ કરે છે, એ મિત્રો જો તમારે ઘરે બેઠા લાઈવ જોવું હોય તો મિત્રો તમારા મોબાઈલની મદદથી તમે કેવી રીતે જોઈ શકો એના વિશે મિત્રો હું તમને આજના વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન નો 18મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરે અને એ જો તમારે ઘરે બેઠા મોબાઈલથી જોવું હોય તો એના માટે તમારે સૌપ્રથમ તો જે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા એક વેબસાઇટ તમારે સર્ચ કરવાની છે અને એનું નામ છે પીએમ ઇવેન્ટ. તો અહીંયા મિત્રો જો મારે સર્ચમાં લખેલું જ છે, તો તમારે સૌપ્રથમ જો તમે આ વેબસાઇટ પર જઈ રહ્યા હો ને ત્યારે અહીંયા મિત્રો પીએમ ઇવેન્ટ લખવાનું છે. તો આ પીએમ ઇવેન્ટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે, તો અહીંયા એ વેબસાઇટ તમને જોવા મળશે. જે આ વેબસાઇટ છે, આ વેબસાઇટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પણ કંઈ નાના મોટા કાર્યક્રમો કરે છે એ કાર્યક્રમો આ વેબસાઇટ પર મૂકવામાં આવે છે. તો મિત્રો આ જે વેબસાઇટ છે એ એના માટે જ છે. જે પણ કંઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમો છે એ બધા જ કાર્યક્રમો આ વેબસાઇટ પર મૂકવામાં આવે છે. તો મિત્રો આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આ વેબસાઇટ જે છે એ ખુલી જશે અને એનું ડેશબોર્ડ કંઈક તમને આવી રીતના જોવા મળશે. હવે મિત્રો અહીંયા આમ તમે ઉપર તમે થોડું સ્ક્રોલ કરશો આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા આ વેબસાઇટ પર એક પોસ્ટર લગાવવામાં આવ્યું છે, લખવામાં આવ્યું છે કે PM Narendra Modi to transfer 18th installment to 9 crore PM Kisan beneficiaries and interact with farmer 5 October 2024 12 PM. એટલે મિત્રો, 12 વાગ્યે 18મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 5 ઓક્ટોબરે રિલીઝ કરવાના છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી મિત્રો, આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે રજિસ્ટર નાવ. આ જે મિત્રો ઓપ્શન છે એના પર ઓકે આપી અને તમે તમારું જે રજિસ્ટ્રેશન છે એ તમારે મિત્રો કરાવવાનું રહેશે, જો તમારે લાઈવ કાર્યક્રમ નિહાળવો હોય તો. હવે અહીંયા મિત્રો જુઓ, કુલ 39 ખેડૂત મિત્રો છે કે જે આ પીએમ ઇવેન્ટ પર રજિસ્ટ્રેશન એમણે કરાવેલું છે. અને આ 39 ખેડૂત મિત્રો છે એમને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 18મો હપ્તો રિલીઝ કરશે ત્યારે સીધું જ એમને નોટિફિકેશન જશે. જ્યારે કાર્યક્રમ ચાલુ થશે ત્યારે મિત્રો એનું નોટિફિકેશન જશે અને એ નોટિફિકેશન થ્રુ ડાયરેક્ટ ખેડૂત જે છે એ કાર્યક્રમમાં જોડાઈ શકશે લાઈવ. તો મિત્રો, અહીંયા 39 ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને જો તમારે રજીસ્ટ્રેશન કરવું છે તો એના માટે સિમ્પલ તમારે અહીંયા જે રજિસ્ટર નાવ લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર તમે ઓકે આપશો એટલે આગળનું જે પેજ છે એ તમને આવી રીતના જોવા મળશે. હવે અહીંયા આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. આમ ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા એક ઓપ્શન તમને જોવા મળશે રજિસ્ટર નાવ. તો જે આ રજિસ્ટર નાવ લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મિત્રો બીજું પેજ તમારી સામે આવી રીતના જોવા મળશે. હવે અહીંયા આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા મિત્રો આપણને બતાવવામાં આવ્યું છે કે તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. તો સિમ્પલ છે મિત્રો, બીજું કાંઈ જ નથી. ફક્ત તમારે અહીંયા જો બતાવવામાં આવ્યું છે કે એક તો આ નંબર તમારે નોંધ કરી લેવાનો છે પહેલાં તો, એટલે કે તમારા કોન્ટેક્ટની અંદર આ જે મોબાઈલ નંબર આપેલો છે ને એને તમારે સેવ કરી દેવાનો છે. સેવ કર્યા પછી આ જો આ મોબાઈલ નંબર છે, હું આપને જણાવી દઉં, 7738299899, 7738299899. આ જે મિત્રો મોબાઈલ નંબર છે એને તમારે તમારા કોન્ટેક્ટમાં પહેલાં તો સેવ કરી દેવાનો છે અને સેવ કરી અને પછી મિત્રો તમારે મેસેજ મોકલવાનો છે, જે સાદો મેસેજ આવે ટેક્સ્ટ મેસેજ એ. હવે મિત્રો એ ટેક્સ્ટ મેસેજ તમારે કેવી રીતના મોકલવાનો છે, તમે સીધા અહીંયાથી અહીંયા QR code પણ આપેલો છે, અહીંયાથી તમે સ્કેન પણ કરી શકો છો. સ્કેન કરશો એટલે સીધું જ તમને એ જે કાર્યક્રમ છે એની અંદર જોડાવા માટે આગળનું પેજ તમને બતાવવામાં આવશે. તો મિત્રો અહીંયા જો સેન્ડ SMS જે લખેલું છે ત્યાં તમને મોબાઈલ નંબર બતાવવામાં આવ્યો છે. આગળ મેં તમને કહ્યું તેમ એ મોબાઈલ નંબરને તમારે સેવ કરી દેવાનો છે. સેવ કર્યા પછી તમારા મોબાઈલની અંદર જઈ ટેક્સ્ટ મેસેજની અંદર જઈ અને તમારે ટેક્સ્ટ મેસેજ કરવાનો છે. એની અંદર સૌપ્રથમ તમારે લખવાનું છે કે MYGOV, એટલે કે my government એવું લખવાનું છે, ટૂંકમાં MYGOV. આટલું લખી અને પછી મિત્રો સ્પેસ એટલે કે જગ્યા છોડવાની છે. જગ્યા છોડીને તમારું નામ છે એ નામ લખવાનું છે. નામ લખી અને તમારે એ મેસેજ છે એને તમારે સેન્ડ કરી દેવાનો છે. જેવો મિત્રો તમે સેન્ડ કરશો એટલે સીધા જ તમે રજીસ્ટર થઈ જશો આ કાર્યક્રમમાં. અને જ્યારે કાર્યક્રમ ચાલુ કરવાનો હશે એનો અડધો કલાક પહેલાં તમને સીધું જ નોટિફિકેશન મૂકવામાં આવશે કે આ કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને હવે તમે લાઈવ જોડાવવું હોય તો આ નોટિફિકેશન પર ઓકે આપીને લાઈવ જોડાઈ શકો છો. તો મિત્રો, આવી રીતના તમારે પણ જો ઘરે બેઠા મોબાઈલની મદદથી જો એ કાર્યક્રમ ચાલુ થાય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એ કાર્યક્રમ ચાલુ કરે 18મા હપ્તાનો, તો મિત્રો ઘરે બેઠા મોબાઈલની મદદથી જોવો હોય તો તમે આવી રીતના જોઈ શકશો રજીસ્ટ્રેશન કરાવીને. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.